હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ, એટલે કે આજથી નવા છ મોટા ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે, જે Bank ક્ષેત્રે તેમજ ઘણી જગ્યાએ લાગુ કરવામાં આવ્યા છે. તો આ નવા શું ફેરફાર છે જાણી લેજો, નહીં તો તમારે પણ નુકસાની ભોગવવી પડશે. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે નવા શું ફેરફાર કરવામાં આવ્યા છે. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ATM માંથી દર મહિને માત્ર ત્રણ વખત જ પૈસા ઉપાડી શકાશે. પહેલાં તમે પાંચ વખત આપણે પોતાની બેંકમાંથી પૈસા ઉપાડી શકતા હતા, એનાથી વધારે જો ટ્રાન્ઝેક્શન કરીએ તો ચાર્જ લાગતો હતો, પણ હવે ત્રણ વખત જ તમે ATM માંથી પૈસા ઉપાડી શકશો દરેક વખતે. ત્યાર પછી ત્રણ વખતથી વધારે જો પૈસા ATM માંથી એક જ મહિનાની અંદર ઉપાડવામાં આવશે તો દર ટ્રાન્ઝેક્શને પચીસ રૂપિયા ચાર્જ ચૂકવવામાં આવશે, ચૂકવવો પડશે. તે આજથી લાગુ કરવામાં આવ્યું છે. જો તમે તમારી પોતાની બેંકને બદલે અન્ય કોઈ પણ બેંકના ATM માંથી રોકડા ઉપાડશો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન દીઠ ત્રીસ રૂપિયા ચૂકવવાના પડશે. એટલે કે દરેક ટ્રાન્ઝેક્શન કરશો તેમાં ત્રીસ રૂપિયા ચાર્જ ભરવાનો પડશે. એટલે તમે આ નિયમ દર્શક મિત્રો જાણી લેજો. જો તમે એક મહિનામાં ત્રણથી વધારે વખત ATM માંથી પૈસા ઉપાડો છો તો તમારે ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આ સિવાય એક દિવસમાં વધુમાં વધુ આપણે પચાસ હજાર રૂપિયા જ ઉપાડી શકશો ATM માંથી. ત્યાર પછી કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં ચારથી સાત રૂપિયાનો ઘટાડો થવાની શક્યતા છે, જે આજથી લાગુ થવાનો છે. એક ફેબ્રુઆરીથી ખાસ અક્ષરો જેવા કે એટ the rate, hashtag તેમજ ડોલર વગેરે સાઇન ધરાવતા યુપીઆઈ આઈડી છે તે સ્વીકારવામાં આજથી નહીં આવે, તે બંધ કરવામાં આવશે. ત્યાર પછી હવે યુપીઆઈ યુઝર્સે માત્ર આલ્ફાન્યુમેરિક કેરેક્ટરનો ઉપયોગ કરીને તેનું આઈડી બનાવવાનું રહેશે. એક ફેબ્રુઆરીથી મિનિમમ બેલેન્સ લિમિટેડમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં એસબીઆઈ Bank દ્વારા ખાતા ધારકે હવે ત્રણ હજાર રૂપિયાની જગ્યાએ પાંચ હજાર મિનિમમ રાખવા પડશે. ત્યાર પછી પંજાબ બેંકની વાત કરીએ તો તેને પાંત્રીસો રૂપિયા મિનિમમ બેલેન્સ રાખવાની આજથી જાહેરાત કરી છે. તેમજ કેનારા બેંકે પચીસો રૂપિયા મિનિમમ બેલેન્સ રાખવાની જાહેરાત કરી છે. ત્યાર પછી આપણે વિડીયોમાં આગળ કરીએ વાત કરીએ તો દર્શક મિત્રો, વ્યાજ દરનો પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એસબીઆઈ, પંજાબ અને અન્ય બેંકો હવે બચત ખાતા પર વધુ વ્યાજ આપે તેવી શક્યતા છે. એક ફેબ્રુઆરીથી બચત ખાતા પર વ્યાજ દર ત્રણ ટકાથી વધારવામાં આવ્યો છે અને સાડા ત્રણ ટકા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકોને બચત ખાતા પર ઝીરો પોઈન્ટ પાંચ ટકા વધારાનું વ્યાજ મળવાપાત્ર થશે. ત્યાર પછી આગળ વાત કરીએ તો મારુતિની કાર હવે મોંઘી થવાની છે. મારુતિ સુઝુકીના વિવિધ મોડલની કિંમતો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી વધારવામાં આવી છે. મારુતિની કાર બત્રીસ હજાર પાંચસો રૂપિયા મોંઘી થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ તમારા માટે એક નવી માહિતી, આજથી નવા જે છ ફેરફાર લાગુ કરવામાં આવ્યા છે તે માહિતી હતી. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને તમારા મિત્રો સાથે શેર કરજો. કોઈ પ્રશ્ન હોય તમને કમેન્ટ કરીને જણાવજો અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.